જી સર, થેલેમેસિયા બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવશે, આપ ઉપસ્થિત રહ્યા છો, શું કહેશો?
સૌ પ્રથમ તો હું સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે ખૂબ સરસ આ એક ઉમદા કાર્ય આજે શહેર માટે કર્યું છે. જે દર્દીઓને મહિનામાં, થેલેસેમિયાના દર્દીઓને એક મહિનામાં એક યુનિટ રક્ત જોઈતું હોય છે, એ લોકોને રક્તની કમી ન પડે એવા શુભ હેતુથી સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને આ ખૂબ મોટું એક આયોજન કર્યું છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ કાર્યમાં ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ, સુરત પોલીસ ખૂબ સારો સહકાર આપે છે, એમને પણ હું અભિનંદન આપું છું.
ખાસ કરીને આપની ટીમ પણ અહીંયા ઉપસ્થિત રહી હતી, એના માટે શું?
હા.
આપની જે ટીમ છે, ટીમ વર્ક કરતી, એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, એમના માટે શું?
અમારી સુટેક્સ બેંકના તમામ ટીમના વર્કરો હંમેશા આવા કોઈ પણ બ્લડ ડોનેશન કેમ્પ હોય છે તો હાજર રહીને ખૂબ સરસ સહયોગ આપીએ છીએ અને આવા અત્યારે પછી પણ જે કંઈ બી કેમ્પ થશે એમાં અમારો સાથ સહકાર હંમેશા રહેશે અને અમે એમાં ખૂબ સપોર્ટ કરશું.
જી મયુરભાઈ, થેલેમેસિયા બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે, શું કહેશો?
અ, આ ખૂબ મોટું માનવ સેવાનું કામ છે અને જ્યારે રાજ્ય સરકાર અને સુરત શહેર પોલીસ જે આમાં આગેવાની કરે છે, તો ત્યારે ઉદ્યોગપતિ અને ખાસ કરીને અહીંયાનું જે એસોસિએશન છે તેને આગળ આપી સાથ સહકાર આપ્યો છે. અને અમારા સચિન જીઆઈડીસીના જે પ્લોટ હોલ્ડર છે, તો તેમાં ઘણા ઘટકો છે, કેમિકલ એસોસિએશન છે, મિલ એસોસિએશન છે, એન્જિનિયરિંગ એસોસિએશન છે, તો તેમાં ખૂબ મોટી માત્રામાં વર્કર્સો કામ કરે છે. તો આજે જોવા મળ્યું છે કે ઉદ્યોગકારો પણ અને તેમની ત્યાં કામ કરતા વર્કરો ખૂબ મોટી માત્રામાં આવી બ્લડ ડોનેશન આપી રહ્યા છે અને આ ડોનેશનથી કેટલા થેલેસેમિયાગ્રસ્ત જે બાળકો છે, તો તેને વારંવાર બ્લડ આપવું પડતું હોય છે, તો તેમાં આ ખૂબ અ, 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 કામ આવશે. અને સાથે સાથે હું રાજ્ય સરકાર જે આ ડ્રાઈવ કરી રહી છે તેને પણ ખૂબ અ, અભિનંદન આપું છું. અને અમારા અ, સચિન જીઆઈડીસીના પીઆઈ શ્રી ગોહિલ સાહેબ અને આપણા અ, સચિન પોલીસ સ્ટેશનના વાઘેલા સાહેબ અને અમારા ડીસીપી સર ઝોન સિક્સના શ્રી રાજેશભાઈ પરમાર સાહેબ અને એસીપી સાહેબ અ, ગોહિલ સાહેબ, આ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારા સચિન જીઆઈડીસીને આ માટે સિલેક્ટ કર્યું અને બ્લડ ડોનેશનનો આ કેમ્પ અહીંયા કરી કર્યો રોડ નંબર ત્રણ ઉપર.
કેટલી બોટલો એકત્ર કરવામાં આવી છે અને કાર્યક્રમમાં ઉપસ્થિત તરીકે કોણ રહ્યું?
અત્યારે અ, અમારું ટાર્ગેટ જે આપવામાં આવ્યું છે તે પચીસો બોટલનું છે, પણ અત્યારે હાલમાં સાતસો પ્લસ બોટલો થઈ ગયેલી છે. અને અ, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગેહલોત સાહેબ અને શ્રી સંદીપભાઈ દેસાઈ અને ઝોન સિક્સની આખી ટીમ ઉપસ્થિત રહી હતી.
આ પહેલા એક એવા બ્લડ ડોનેશન કેમ્પ થયેલો ખરો? આ પહેલા એક એવા કાર્યક્રમ કર્યો ખરો?
આ આ પહેલા બે વર્ષ પહેલા અહીંયા કરી અમારા રોટરી હોસ્પિટલ ઉપર કાર્યક્રમ થયો હતો.
જી સર,
आज सचिन विस्तार में सचिन जीआईडीसी और सचिन अ, पुलिस स्टेशन, दोनों पुलिस स्टेशन विस्तार के पुलिस और यहाँ पे हमारे जीआईडीसी के सारे जो अ, हमारे आगेवान हैं और यहाँ के जितने भी हमारे अलग अलग इंडस्ट्रीज़ हैं और हमारे एमएलए श्री संदीप भाई देसाई साहब के हम लोग के संकलन में एक ब्लड डोनेशन कैंप रखा गया है। उसका पर्पस यही है कि हमारे शहर में जो है, सूरत शहर में लगभग आठ सौ जितने थैलेसीमिया से ग्रस्त हमारे अ, बच्चे हैं, जिनको हरदम जो रेगुलर जो है पंद्रह दिन से लेकर अट्ठाईस दिन के बीच में ब्लड की ज़रूरत पड़ती है जो है, और उसके लिए हम लोग पिछले अ, लगभग छः महीना से हर महीना ब्लड डोनेशन कैंप करके इन सारी जो ब्लड बैंक को हम लोग प्रोवाइड करते हैं। आज भी लोगों के सहयोग से पच्चीस सौ जितने ब्लड यूनिट हम इकट्ठा करेंगे और सात जितनी ब्लड बैंक है उनको हम देंगे, उनके थ्रू हमारे थैलेसीमिया के बच्चों तक ये ब्लड जाएगा। और सबसे खुशी की बात है जो कि ये लोगों का खूब अच्छा सहकार यहाँ पे है और उनके सहकार के बदौलत जो है इसके लिए जो भी हम लोगों ने प्रयास किया, उसमें हमारे एमएलए श्री ने भी एक जो अपील किया, उसमें आज बहुत बड़ी संख्या में लोग हैं और हमें पूरी उम्मीद है कि ढाई हज़ार का जो हमारा टारगेट है वो भी पूरा होगा और हमारे जो बच्चों की ज़रूरत है वहाँ तक हम ब्लड पहुँचाने में सफलता मिलेगी। और पिछले छः महीना में लगभग हम लोगों ने करीब बारह हज़ार से ज़्यादा यूनिट कलेक्ट किया है अलग अलग हमारे पुलिस विस्तार में अपने इन बच्चों के लिए। સુરત શહેરના સચિન અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે જો એક થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે જો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલા છે, જો અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ, એના જીઆઈડીસીના અમારા મેમ્બરશ્રીઓ જો, ઇન્ડસ્ટ્રીઝ જો અને અહીંયા જો અમારા જો કામ કામદારો છે એના સહયોગથી અને પોલીસના અમારા જવાનો અધિકારીઓ, આ બધા લોકો જો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. અને આજે જો અમે આ બ્લડ ડોનેશનનો મેઇન પર્પઝ છે કે અમારા શહેરમાં આઠસો જેટલા અમારા થેલેસેમિયાથી ગ્રસ્ત અમારા બાળકો છે, એના માટે જો નિયમિત બ્લડની જરૂરત પડે છે તો એના બ્લડ અમે અલગ અલગ સાત જો બ્લડ બેંકો આવી છે એના મારફતે એના તક પહોંચાઈએ. આજે અઢી હજાર જેટલા બ્લડ યુનિટના ભેગા કરવાની અમારી પૂરી શક્યતા છે જો. અને અ, મને ખૂબ ખુશીની વાત છે કે સુરત શહેરમાં અમે લોકો દર મહિના એક mega blood donation camp police કરે છે અને અત્યાર સુધી બાર હજારથી વધુ જો બ્લડ યુનિટ્સ અમે ભેગા કરીને થેલેસેમિયાગ્રસ્ત બાળકો તક પહોંચાડે છે. અને આ સારા કાર્યોમાં જેટલા બી લોકો જોડાયેલા છે આ તમામ લોકોનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને આપણી આ નૈતિક જવાબદારી છે કે આપણા એવા બાળકોના અ, સારા જો હેલ્થ રહે એના માટે જો બ્લડની જરૂર પડે છે, આ જ રીતે આપ લોકો સહયોગ ભવિષ્ય બી કરતા રહેશો એવા એના માટે હું પોલીસ કમિશનર તરફથી જો આપને ખૂબ ખૂબ આભાર માનું છું.